છોટાઉદેપુરની વિદ્યાર્થિનીઓની ચાલુ વાહને છેડતી કરવાના ચકચારી પ્રકરણમાં પાંચ લપટ યુવાનોની ધરપકડ, એક હજુ ફરાર. સંખેડા કોસિંદ્રા ગામની શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓની શાળા છૂટ્યા બાદ ખાનગી પિકઅપ વાનમાં બેસી પોતાના ઘરે જતી હતી, ત્યારે વાનમાં બેઠેલા કેટલાક યુવાનો દ્વારા તેમનો હાથ પકડી ખેંચતાણ કરતી છેડતી કરવામાં આવતા ફફડી ઉઠેલી વિદ્યાર્થિનીઓ ચાલુ વાહનમાંથી કૂદી ગઈ હોવાની ચકચારી ઘટનામાં સંડોવાયેલા પાંચ યુવાનોની પોલીસે ધરપકડ કરી છે અને આજરોજ તેમની ઓળખ પરેડ કરી કોર્ટમાં તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ યુવાનોના સકંજામાંથી કૂદી પડેલી એક વિદ્યાર્થીની હજુ ત્રીજા દિવસે પણ બોડેલી દવાખાને સારવાર હેઠળ હોવાનું જણાવેલ છે. આ ગુનાનો એક આરોપી ફરાર છે, તેને ઝડપી પાડવા પોલીસની ટીમો રવાના કરવામાં આવી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.